મિત્રો, હાલ નવરાત્રિનું પાવન પર્વ ચાલી રહ્યું છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન મા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. પરંતુ મિત્રો, નવરાત્રિના દિવસોમાં માતાજીની પૂજા કરવાથી જેટલું ફળ પ્રાપ્ત નથી થતું, તેનાથી અનેક ગણું ફળ કન્યા પૂજનથી પ્રાપ્ત થાય છે. લગભગ 300 વર્ષ બાદ 10 અને 11 ઓક્ટોબરના રોજ આઠમ અને નવમી તિથિના રોજ ખૂબ જ દિવ્ય અને દુર્લભ અદ્ભુત શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે. આ બંને દિવસોમાં કન્યા પૂજનના અવસર પર આ વર્ષે ધનલક્ષ્મી યોગ અને કુબેર યોગનું નિર્માણ થઈ રહ્યું છે. અને આ દિવસે કન્યા પૂજન કરતા સમયે જો તમે આ ત્રણ ખાસ વાતોનું ધ્યાન રાખો છો તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. જો મિત્રો તમે આ નિયમોનું પાલન કરો છો તો તમારા તમામ દુઃખ અને તકલીફો તુરંત નાશ થઈ જાય છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. તમારી જે કોઈ પણ મનોકામના હોય તે પૂર્ણ થઈ જાય છે. તો એ ત્રણ વાતો કઈ છે જેનું તમારે કન્યા પૂજન કરતા સમયે ધ્યાન રાખવું જોઈએ, તેના વિશે આજના વિડીયોમાં અમે તમને વિસ્તારથી જણાવીશું. તો મિત્રો, આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતાજી જરૂર લખી દેજો, જેથી માં જગદંબાની કૃપા સદાય આપણા સૌ પર બની રહે. મિત્રો, આ વર્ષે નવરાત્રિનું પર્વ 11 ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે. આ પવિત્ર પર્વ માં દુર્ગાની પૂજા આરાધનાનું પર્વ છે. આ સમય દરમિયાન બ્રહ્માંડના બધા જ ગ્રહો એકત્રિત થઈને સક્રિય થઈ જાય છે અને તેનો દુષ્પ્રભાવ તમામ જીવો પર પડે છે. તેનાથી બચવા માટે નવરાત્રિમાં મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને માતાજીના 9 અલગ અલગ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. મિત્રો, 10 ઓક્ટોબરના રોજ મહાઆઠમ અને 11 ઓક્ટોબરના રોજ મહાનવમીનું પર્વ મનાવવામાં આવશે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર નવરાત્રિના દિવસોમાં માતાજીનું પૂજન કરવાથી ભક્તોને અભય વરદાન પ્રાપ્ત થાય છે. જે ભક્તો સાચા મન અને એકાગ્ર હૃદયથી માતાજીની પૂજા આરાધના કરે છે તેમના તમામ પ્રશ્નોનું નિવારણ થાય છે. નવરાત્રિમાં માતાજીનું પૂજન અને વ્રત રાખવામાં આવે છે, પરંતુ નવરાત્રિના સમય દરમિયાન સૌથી વધારે જો મહત્વ હોય તો તે છે કન્યા પૂજનનું. માતાજી વ્રત અને પૂજનથી જેટલા પ્રસન્ન નથી થતા તેનાથી અનેક ગણા વધારે નાની કન્યાઓનું પૂજન કરવાથી પ્રસન્ન થાય છે. નવરાત્રિમાં નાની નાની બાળાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોજન કરાવવામાં આવે છે અને તેમની પાસેથી આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ભેટ ઉપહાર વગેરે આપવામાં આવે છે. જો કોઈ કન્યાને તમે ભેટ ઉપહાર આપો અને તે તેને સ્વીકાર કરી લે તો તેનો મતલબ એ છે કે માતાજીએ સ્વયં તમારી ભેટનો સ્વીકાર કરી લીધો છે. અને જે લોકો પર કન્યાઓ પ્રસન્ન થઈ જાય છે એવું માનવામાં આવે છે કે તેમને માતાજીના આશીર્વાદ મળી ગયા અને માતા રાણીની કૃપાથી તેમને મોં માગ્યું વરદાન પ્રાપ્ત થાય છે. નવરાત્રિમાં 2 વર્ષથી લઈને 10 વર્ષ સુધીની કન્યાઓનું પૂજન કરવામાં આવે છે.
આઠમ અને નવમીના દિવસે કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું અને તમારા સામર્થ્ય અનુસાર દાન આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. 2 વર્ષની કન્યાને કુમારી કહેવામાં આવે છે અને તેનું પૂજન કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. 3 વર્ષની કન્યાને ત્રિમૂર્તિ કહેવામાં આવે છે. તેનું પૂજન કરવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે. 4 વર્ષની કન્યાને કલ્યાણી કહેવામાં આવે છે અને તેનું પૂજન કરવાથી ભક્તોનું કલ્યાણ થાય છે. 5 વર્ષની કન્યાને રોહિણી કહેવામાં આવે છે અને તેનું પૂજન કરવાથી સમગ્ર રોગોથી મુક્તિ મળે છે. 6 વર્ષની કન્યાને કાલીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી વિદ્યા, વિજય અને રાજ્યની પ્રાપ્તિ થાય છે. 7 વર્ષની કન્યાને ચંડિકા માનવામાં આવે છે અને તેનું પૂજન કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. 8 વર્ષની કન્યાને સાંભવીનું રૂપ માનવામાં આવે છે અને તેનું પૂજન કરવાથી વાદ વિવાદમાં વિજય પ્રાપ્ત થાય છે. 9 વર્ષની કન્યાને દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેનું પૂજન કરવાથી શત્રુઓનો નાશ થાય છે. 10 વર્ષની કન્યાને સુભદ્રા કહેવામાં આવે છે અને તેનું પૂજન કરવાથી તમારા તમામ મનોરથ પૂર્ણ થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે કન્યા પૂજન અથવા કન્યાઓના આશીર્વાદ વિના નવરાત્રિનું વ્રત અને પૂજન અધૂરું માનવામાં આવે છે. મિત્રો, આજની વિડીયોમાં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે વસ્તુઓ જો તમે નવરાત્રિ દરમિયાન કોઈપણ કન્યાને આપશો તો મા દુર્ગા, મા જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત થશે અને માતાજીની કૃપાથી જીવનમાં ચાલી રહેલી મોટામાં મોટી પરેશાની પણ દૂર થઈ જશે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારું જીવન ખુશહાલ બની જશે. મિત્રો, નવરાત્રિમાં માતાજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે નવરાત્રિના કોઈપણ દિવસે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી લેવા. પછી એક જટાવાળું નાળિયેર લઈને એક થાળીમાં રાખીને માતાજીની સામે એક શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવો અને પછી માતાજીને કુમકુમથી તિલક કર્યા બાદ ફળ અને મિષ્ટાનનો ભોગ લગાવો. તિલક કર્યા બાદ તે જ કુમકુમથી જટાવાળા નાળિયેર પર એક સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું. પછી આ નાળિયેરને માતાજીના ચરણોમાં અર્પિત કરી દેવું. પછી શ્રી ભગવાન ગણેશ અને મા નવદુર્ગાને પ્રણામ કરીને તમારી જે કોઈ પણ સમસ્યા હોય તે માતાજી સમક્ષ પ્રગટ કરવી અને સમસ્યાઓને દૂર કરવાની પ્રાર્થના કરવી. મિત્રો, મા દુર્ગા દુઃખોનો નાશ કરનાર દેવી છે. તેથી નવરાત્રિમાં જ્યારે તેમની પૂજા આસ્થા અને પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે છે તો તેમની શક્તિઓ જાગૃત થઈને નવ ગ્રહોને નિયંત્રિત કરી દે છે, જેના કારણે જીવોનું કોઈ અનિષ્ટ થતું નથી. મા દુર્ગાની આ નવ શક્તિઓને જાગૃત કરવા માટે મા દુર્ગાના મંત્રનો જાપ કરવામાં આવે છે.
આ મંત્રનો જાપ કરવાથી માતાજીની કૃપાથી તમામ કષ્ટોથી છુટકારો મળી જાય છે. મિત્રો, નવરાત્રિમાં કન્યાને શ્રીફળ આપવાથી તમારા સારા કર્મોનું ફળ અનંત ગણું થઈને તમને પ્રાપ્ત થાય છે. શ્રીફળ જે હોય છે તે માતા લક્ષ્મીને અતિપ્રિય હોય છે. શ્રીફળને કન્યાને આપવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને મા જગદંબાની કૃપાથી મોટામાં મોટું દુઃખ અને પરેશાની પણ દૂર થઈ જાય છે. નવરાત્રિમાં કન્યાને શ્રીફળ આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે કન્યાઓ દ્વારા ગ્રહણ કરવામાં આવેલું શ્રીફળ સીધું માતા રાણીએ સ્વીકાર કરી લીધું અને આનાથી ઘરમાં સંપન્નતા આવે છે અને માં લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. અને થઈ શકે તો શ્રીફળની સાથે કન્યાઓને પૈસા પણ આપવા જોઈએ. નવરાત્રિમાં કન્યાઓને પૈસા આપવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થાય છે. મિત્રો, નવરાત્રિમાં વ્રત અને પૂજનથી પણ સૌથી વધારે મહત્વ કન્યા પૂજનનું માનવામાં આવે છે. તેથી નવરાત્રિના સમય દરમિયાન ભૂલથી પણ કોઈ નાની કન્યાનું અપમાન ન કરવું જોઈએ. નવરાત્રિના સમય દરમિયાન તમારા ઘરે આવેલી કોઈ પણ કન્યા અથવા તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને ખાલી હાથે પાછો ન ફરવા દેવો જોઈએ. ચાલો મિત્રો, હવે તમને જણાવીએ કે કન્યા પૂજન કરતા સમયે તમારે કઈ વાતોનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ અને કયા નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે કન્યાઓ તમારા ઘરે આવ્યા બાદ તેમને તરત જ ભોજન ન કરાવવું જોઈએ, પરંતુ સૌથી પહેલાં તમારે તેમના પગ તમારા હાથે ધોવા જોઈએ અને પછી હળદર અને કુમકુમ અને ચોખાથી તિલક કરવું જોઈએ. ત્યારબાદ તેમને પૂર્વ દિશા તરફ મુખ રાખીને સ્વચ્છ આસન પર બેસાડવા જોઈએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે કન્યાઓને જમવા માટે જબરજસ્તી ના કરવી જોઈએ. જેટલું તે ખાઈ શકે તેટલું તેમને પ્રેમ અને આદરપૂર્વક ભોજન કરાવવું જોઈએ. અને ભોજન કરાવ્યા બાદ કન્યાઓના પગ ધોઈને તેમને ભેટ ઉપહાર સ્વરૂપ અમુક વસ્તુઓ આપવી જોઈએ. તમે ભેટના સ્વરૂપમાં ફળ, સિક્કા, લાલ ચૂંદડી, મીઠાઈ અથવા તો કોઈ વાસણ પણ આપી શકો છો. જો તમે વધારે સક્ષમ ના હોય તો તમે આમાંથી કોઈ એક વસ્તુ પણ આપી શકો છો. ભેટ અને ઉપહાર આપ્યા બાદ તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવા અને તેમને સન્માનપૂર્વક વિદાય કરવા જોઈએ. મિત્રો, આ દિવસે કન્યાઓને ભૂલથી પણ વાસી ભોજન ન ખવડાવવું જોઈએ અને કન્યાઓની સાથે ઓછામાં ઓછું એક બાળકને કન્યાઓ સાથે ભોજન કરવા માટે બેસાડવું જોઈએ, કારણ કે નાના બાળકને ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમારી પાસે કન્યા પૂજન કરવાનો સમય ન હોય અથવા તો કોઈ કારણસર તમે આ ના કરી શકતા હોય તો તમે કોઈપણ મંદિરમાં યથાશક્તિ ભોજન અથવા દાન પણ આપી શકો છો.
નવરાત્રિના આ પવિત્ર સમય દરમિયાન કન્યાઓ માટે બનાવવામાં આવેલા ભોજનમાં ભૂલથી પણ લસણ અને ડુંગળીનો ઉપયોગ ના કરવો જોઈએ. તેના સિવાય કન્યાઓને ભોજન કરાવતા પહેલાં ભોજનને એઠું ન કરવું જોઈએ અને કન્યા પૂજનમાં કન્યાઓની સાથે ભૂલથી પણ કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન કરવો જોઈએ. તો મિત્રો, આ વિશેષ વાતોનું ધ્યાન રાખીને જો તમે કન્યા પૂજન કરશો તો માં જગદંબા તમારા પર અતિ પ્રસન્ન થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે નવરાત્રિના આ પવિત્ર સમય દરમિયાન એવી કઈ 5 વસ્તુઓ છે જે ખરીદવી ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો નવરાત્રિના દિવસોમાં તમે આ વસ્તુઓ ખરીદીને તમારા ઘરે લાવશો તો તમારા ઘરમાં ક્યારેય પણ ધનની કમી નહીં આવે અને હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ થશે. નંબર 1 છે કળશ. નવરાત્રિની શરૂઆત થતાની સાથે જ કળશની સ્થાપના કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે નવરાત્રિ દરમિયાન કળશની ખરીદી કરો છો અને કળશને તમારા ઘરે લાવો છો તો તેનાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. જગતજનની માં જગદંબા અતિ પ્રસન્ન થાય છે. તમે તમારી ક્ષમતા મુજબ માટી, પિત્તળ, ચાંદી અથવા તો સોનાનો કળશ લાવી શકો છો. નંબર 2, માતાજીની મૂર્તિ. મિત્રો, નવરાત્રિનું પર્વમાં દુર્ગાને સમર્પિત હોય છે. આવી સ્થિતિમાં નવરાત્રિના દિવસોમાં તમે તમારા ઘરના પૂજાઘર અથવા તો મંદિરમાં રાખવા માટે માતાજીની મૂર્તિની ખરીદી કરી શકો છો. આમ કરવાથી માતાજીની વિશેષ કૃપા તમારા પર બની રહે છે. નંબર 3, દુર્ગા વિસાયંત્ર. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ યંત્ર ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ માન્યતા છે કે દુર્ગા વિસાયંત્ર ઘરમાં રાખવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. નંબર 4, 16 શણગારનો સામાન. મિત્રો, નવરાત્રિના દિવસોમાં 16 શૃંગારનો સામાન લાવીને તમારા ઘરના મંદિરમાં જરૂરથી રાખવો જોઈએ. આમ કરવાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમની કૃપા સદાય તમારા ઘર પર બની રહે છે. નંબર 5, સોના અને ચાંદીના સિક્કા. નવરાત્રિના દિવસો દરમિયાન ઘરે સોના અથવા તો ચાંદીના સિક્કા લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જો આ સિક્કા પર માતા લક્ષ્મી અથવા ભગવાન ગણેશનું ચિત્ર બનેલું હોય તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી તમારા પર માતા લક્ષ્મી અને સાથે સાથે મા દુર્ગાની કૃપા હંમેશા બની રહે છે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.